નવરાત્રી દરમિયાન વડોદરા શહેરમાં દુષ્કર્મની ચોંકાવનારી ઘટના સામે આવી છે. તો શહેરના ભાયલી વિસ્તારમાં 16 વર્ષની સગીરા મિત્ર સાથે ગરબા રમવા નીકળી હતી. તો આ દરમિયાન સગીરાના મિત્રને ગોંધી રાખીને ત્રણ લોકોએ સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. તો આ ઘટના બાદ સબ સલામતના દાવા કરતી ગુજરાત સરકાર પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ સવાલ ઉઠાવ્યો છે તેમજ પ્રહારો પણ કર્યા છે. જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીએ આ ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે. તો દિવસે ને દિવસે સમગ્ર પ્રદેશમાં દુષ્કર્મના બનાવ વધી રહ્યા છે, જેને ચિંતાજનક બાબત ગણાવી ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી ગુજરાતની મહિલાઓને સુરક્ષા કરવામાં સદંતર નિષ્ફળ નીવડ્યા હોવાનું જણાવી, જો ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી મહિલાઓને સુરક્ષા ન આપી શકતા હોય તો તેમને રાજીનામું આપી દેવું જોઈએ તેમ પણ જણાવ્યું હતું. આ સાથે જ તેમણે આરોપીઓને ફાંસીની સજા ફટકારવાની પણ માંગ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.